કઈ ઉઈતો દીકો ઉઈતો. હા, રોતો રોતો ઉઠે દીકો તો. ઓ, એ મોઢું હોજી ગયું જોતો કની નીંદલી કલી કલીને. હાલા 11 વાગ્યા, બપોર થઈ ગયા ચકુબાઈ. ઓહો, આમાં તુબા તો ઉઠે એટલે ઘડીક વાર મૂડમાં ન આવે. હા હા, હાલો, આવું છે, આવું છે, મમ્મી આગળ આવું. હાલો, જો 11:30 વાગ્યા હે ને 11:30 વાગે આપણે બેન ઉઠ્યા હે ને એક બેન અહીંયા નાસ્તો કરે હે કેરીનો. તાહાને ઉઠી જ છે હમણાં, ઉઠીને સીધી કેરી સુધારી લીધી. કા રોટલી ખાધી કે સીધી કેરી જ લીધી? ખાધી રોટલી?
મેં કેરીનો રસ લીધો, પછી કેરી કાં રોટલી ખાધી, પછી કેરી ખાધી.
વારે વાહ, રસ ને કેરી કેરી કેરી. ખોખું અહીંયા પડ્યું હોય તો લઈ લઈને બેન સુધારે હે ને ખાય હે. રહી ગયો, મને કે પડી ગયો. તારી તમે જે વિડીયો જોયો ને એ હતો 2 દી પેલાનો, ને પાછું હે ને વેસમાં મેં 2 દી હે ને પોરો ખાઈ ગયું. કેમ કે અમે ઘરમાં ને ઘરમાં ત્રણે મારી દીકરી છે ને થાકી બહુ જાય. તો જો મારો રોટલો બની ગયો હે, રોટલી હવે કરી નાખી હતી અને આમાં પાકે હે બટેકાનું શાક, તો જો એ અમે કરી નાખ્યું હે. વિડીયો કાલ મેં બનાવવાનું સ્ટાર્ટ કર્યું, પછી એક એક વેસમાં વિઘન આવી ગયું. વિઘન હોય અમારું આ 1.5 વર્ષનું ઠેણિયું, 1.5 વર્ષનું ઠેણિયું છે ને એ બહુ ભૂંડી હોય અમારે. તો કાલ હે ને ખબર નહીં હું થતું હોય, કાલે રોઈ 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 ને તે મને કે કલાક અડધી કલાક રોઈ. પછી મેં હે ને રાંધ્યું નહોતું. પછી એના પપ્પા આવ્યા દુકાને રાતે 10, 10:30 વાગે. પછી એને લઈને ઉપર ગયા અને મેં કર્યા રોટલા અને પછી 10:30, 11 વાગે અમે ખાધું. કારણ વગરની કાલીને અડધી કલાક કલાક રાયડું નાખ્યું. પછી મેં એને નવરાવી નવરાવીને પછી પાછા અમે ખાઈ પીને પાછા ઉપર વયા ગયા હતા. ત્યાં જઈને નિરાંતે સૂઈ ગઈ. મને એમ લાગે કે છે ને અરાયું પડ્યું હતું ને એ ગરમી થાય ને તે રહી નથી શકતી, તો હે ને એ કજીએ સડી ગઈ હતી. અટાણે તો જોઈ રમે હે. કેરી ના બોલાવતી હો. અમારે એને કે ખબર પડી ગઈ કે મારી મમ્મીએ ત્યાં કેરી રાખી તો અમારે હે ને ડુંગળી બટેકાની સીઝન વહી ગઈ અમારે. હું તો જો રોટલા લઈને ઘરમાં જાઉં. આના કે મમ્મી હરખ મગજની. તો હે ને ડુંગળી બટેકાની સીઝન વહી ગઈ ને અમારા ઘરમાં હવે કેરીની સીઝન આવી એટલે મારા તુબાબેન છે ને હવે કેરીઓથી રમે છે. જો રોટલા માં સડાવી દીધો. હાલે હાલે હાલે. હા તો કે હાલે લેને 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 હાલે ખા મમ્મા મમ્મા. અડતા તો અડાઈ ગયું પણ હેને રોટલો ગરમ હતો તે બેન બા ધગી ગયા. ને જો મેં એને સેવ ખાવા દીધી ને તો સેવે ઢોર નાખ્યું.
ને શાક પાકે હે. એટલે હે ને આમ એને મુહૂર્ત નથી આવતું. હું વીડિયો ઉતારી તો લઉં સવારમાં, પછી 1-2 મિનિટનો ઉતરે, પછી મુહૂર્ત ન આવે, ન આવે તો હાવ ન આવે. વિઘન ઉપર વિઘન આવી જાય અમારે ત્યાં. પછી આરા થઈ જાય મમ્મી દીકરીને.
તમને એક વસ્તુ દેખાડું.
જો આહાને રમે ઢીંગલા પોટલા લઈ. એક તો પાછો જાજે દીએ ફોન હાથમાં લઈ તે ઘડીકમાં યાદ ન આવે કે શું બોલવાનું હતું, શું નતું.
તમે શું કરો એમ કે કરે.
તમે શું કરો? પણ શું કહેવાય, આવડતું નથી, પણ ધીમે ધીમે શીખી જા.
કઈ રાંધીએ.
હું કોઈ શીખી ના આવ્યું હોય આવડી જાય. ને જો આપણા બેન ખાતા શીખીએ હતી ને વેલા કા મોડું ખાતા આવડી જાય. તુબા મમ ખાય છે, તુબા આમ ખાવાનું હોય ને તુબા હમણાં શીખીને તેના હાથથી હું ખવડાવું ને તો એને શું કહેવાય, સંતોષ નથી થતો. એને પોતાના હાથેથી જ ખાવું જોઈએ. જો ઉડાડતી હોય ને ખાતી હોય. ને હાથમાં હું મહેંદી કરે હે સેવની, હા લે સેવની ડિઝાઇન કરી. મમ્મા પોતર ખાવાનું હોય, એમ ન કરવાનું હોય. હાથમાં સેવ ચોટાડે. જો મારા તુબા કેવી ડાઈ છે, હાથમાં સેવને ચોટાડે.
આજે તો છે. મમ્મી, તું જાય છે.
મગુભાઈ ઉઠી ગયા છે, ચા દૂધ પીવા છે ને? ગુડ મોર્નિંગ કે તુબા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ઉઠીને તો તુબાને છે ને કાં કરવું જોઈએ પેલા તો. હા હા હા, શું જોવે? હા, લમકલું જોઈ છે તુબાને. જા ટીંગાઈ છે ને તીન કે મમ્મી તું મને દે. હા હા, જો ડગલિયું ભરે હે તુબા ધીમે ધીમે. હવે એ ગઈ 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 ગઈ, પલી ગઈ. દીકો તો પલી ગયો. હાલે હાલે, કોનું છે આ? આ લમકલું તો કોનું હોય? આ લમકલું તો કોનું હોય? એ
મારું હે.
તુબા તો લમે છે. એ તુબા તો લમે છે, મારો દીકો લમે છે. ઓ ઓ, જો મોઢું કલેથી. વાલો વાલો દીકો, વાલો વાલો દીકો ઉઠીને તો કાંગલી લીધું. હા હા, તુરની દાળ બાફી નાખી હે. આપણે કરવાની છે તુરની દાળ ભાત. તો સુધારી લીધું બકાલું, ટમેટા, મરચાં, મારા જેવો હુકાઈ ગયો લીમડો અને ધાણા. અને આમાં જો રોટલીનો લોટે બાંધીને નાખ્યો હે. રોટલી કરવાની થોડીક મેં સવારે કરી હતી 4-5, પછી તુબા ઉઠી ગઈ હતી એટલે પછી મેં નથી કરી. પછી વાંધો નહીં, હું બપોરે રાંધીને તે ભેગા ભેગા રોટલી કરી નાખી. ચાલો આપણે હવે વઘારવાની છે દાળ. આમ મૂકી ટોપડી, ટોપડીમાં નાખશું તેલ અને પછી કરશું આપણે દાળનો વઘાર. આ તેલ નાખી દીધું હે, ગેસ કરી દીધો હે ફૂલ. તેલ મસાલો થઈ ગયો હે. હવે આપણે એમાં નાખશું બાફેલી દાળ. તો જો આપણે દાળ વઘારી નાખીએ.
ગેસ કરી દઈ બંધ. અહીંયા મૂકી દીધા છે ભાત ને અહીંયા બનાવવાની છે આપણે રોટલી. હમણાં નહીં બનાવી, આપણે થોડીક વાર રહીને બનાવી ગયું. ને આ જો આટલા પાટી વીતાય છે અહીંયા. એ બેન, ડોશીમાં, ડોશીમાં. આટલા પાટલી પહેરે છે. ને આમાં તુબા નાઈ નાઈ કરી લીધી તુબા એ તો ઉઠીને. બાપા, બહુ ગરમી થાય છે. ને આ જો મારા ટાબરિયા, આમ પેલા મારું ઘર જોઈ લ્યો તમે. ઘડીક વારે હલાવું રહેવા ન દે. આ જો મેડમને સાડી પહેરવાનો શોખ ચડ્યો હતી. માને પહેરવાની છે, પણ માને દાખલો પડે સાડી પહેરતા ને હવે છોકરા પહેરીને ફરે છે. જઈએ તમને પહેરવાનું કહે ને તો તમને આરસ થાય, એટલે જીનકા હે ને તે હરખ થાય સાડી પહેરવાનો. પછી તમને હાડી પહેરવી નહીં ગમે. હારો હારો, સાડી પહેરવી પછી નહીં ગમે, પછી તમને દાખલા પડીએ.
મને દાખલા નહીં પડે.
આ દાખલો પડે ને. આ જો આ તુબા અમારી નાની બની ગઈ આની. આમાં તુબાનો છે ને ઉપાડો બહુ વધતો જાય છે, જોઈ લો. ના જો મેં રોટલી ખાવા હતી, રોટલીના બટકા કરીને ડિઝાઇનમાં ગોઠવીને રાખી દીધા. હા, હાલો હાલો, આ મારું ટાબરિયું ભૂંડીનું છે, મારું ટાબરિયું. ક્યાં જાવું? તેડી તો લીધી હવે. હજુ મારે રોટલી કરવી ને મને રોટલી જ નહીં કરવા દે. જો તો આ ઘર કર્યું ત્યાં. ઘડીક વારે હલામું રહેવા ન દે. જા બેન, આગળ જાવ, રોટલી કરી આવું.
હા, જાઉં ઘર બરાબર.
વાટક્યું નહીં, રોટલીયું નહીં, પસારતી નહીં. હા, તે ઓછું કરજો. તુબા. હવે હે ને, એ બે બેનું રમે ને, તે હું હે ને રોહોડામાં થોડું ગાડા કરી નાખવા. જો આ હે ને કેરી ખાધી હતી ને, તે ડીશ હજી ઉડે હે ને આ બધું રંધાઈ ગયું હે. ને રોટલી કરવાની છે, પણ હે ને હું વિચાર એવું હે કે બપોરે ખાવા ટાણે હે ને રોટલી કરી ગયું, કેમ કે હે ને રોટલી ઠરી જાય ને પાછો ઉનાળો હે ને તે ભાવે નહીં, શું કહેવાય, ગરમ ગરમ હોય ને તો બે બટકા વધારે ખવાય. કેમ કે હે ને ઉનાળાનું આમ એક પાણી ને આપણે પીતા હોય ને તે પેટ એમની માપું હે ને ભરાઈ જાય. એટલે ધાણા થોડાક વધ્યા સપટી એક નાખી દઉં. હા, શું છે? ને આહાને હાડી પહેરીને તેને રમવા નહીં દે. ને આહાના હવે હે ને થોડાક દી હે, હમણાં વેકેશન ખુલી જાય. હા, શું છે? તારે હાડી પહેરવી? ના, બંડિયું. જો બસ ને ઢોર નાખ્યા ને. એ, કીને ઢોર્યા? ઓય, જો તઈ કાન ક્યાં દે જરાય મને? આ કા ઢોર નાખ્યા? હા, થાળીમાં ભરે જો. મિત્રો, પેલા હે ને એને ગાંઠિયા ઢોર્યા ને હવે હે ને ભરે હે. ભરાય. તો જો રોટલી થઈ ગઈ હે. આહાનાને ખાવું હે ને નતે ખાવું, એનું એના જેવું હે. હું જો હવે રોટલી બનાવતી હતી તો રોટલી હવે થઈ ગઈ હે, થપ્પો મારી દીધો હે.
यानी कोई भी दाग नहीं, ना यहाँ ना यहाँ, हर तरफ से क्लियर ब्राइट स्किन। कैसे? Pond's Bright Beauty Niacinamide Vitamin B3 के साथ अंदर जाकर 96।